હમણાં સાહેબ બાપુ વચ્ચે ખઉં એક વાત મારે તમને રસાવવા છે પણ સત્ય ઘટનાની વાત કરું માનસિંગભાઈ થોડાક દી પહેલા એક પરિવાર ને ત્યાં હું ડાબી સાહેબ લગ્ન ગયો નામ આપું તો બધા ઓળખે છે અરે નામ આપું કેશુભાઈ નાગરાણીના સગા શાળા અમારા પૂર્વ ધારાસભ્ય કેશુભાઈના સગા શાળા ડાઈભાઈ મારા બહુ જૂના મિત્ર પણ હું સૌદક વર્ષથી મળેલો નહીં વાત કરે એના દીકરા દસ પપ્પા યાદ કરે પણ મને બીજી ખબર નહીં આ હમણાં હું થોડાક દી પહેલા સાત આઠ દી પહેલા એના દીકરાના લગ્ન અને લગ્નના કાર્યક્રમ માં ગયો એટલે દીકરાએ વરરાજાએ બે વાર કીધું કે પપ્પા કહે છે ઘરે પેલા બપોરે ચા પીએ બપોરે આવી ગયા છો તમે તો ચા પીવા પધારો હું ગયો ને ખાસ પપ્પાને મળવું છે સાહેબ હું ઘરે ગયો પછી મારી આંખમાં આવી ગયા એ બાપુ છ વાર સર્જરી કરાવેલી જડબાનું કેન્સર મેં કીધું વડીલ તમે દસ વર્ષથી એમ કહો પપ્પા યાદ કરે છે અત્યારે એની પર છે પણ એની હિંમત જે હતી મોજથી બેઠા હતા પણ મને આનંદ હું થયો ઈ કહું બાપુ હાવ ગણગણાતો આમ બોલે શબ્દ ન સમજાય પણ ઓલો દીકરો વરરાજો જે હતો ને કરોડપતિ માણા સાહેબ આવું ગણગણાટ ચાલુ કરે તો કાંદી જોયા કરે સાંભળ્યા કરે અને ઘડે કઈ ગણગણી લે પછી દીકરાને કે બાપુ છોકરો સ્પષ્ટતાથી કે મારા બાપુજી આ કહેવા માં છે મારા બાપુજી આમ કે છે ત્યારે મેં એક જ શબ્દ કીધો એ કહુ આપને કે જેણે ઘોડિયા માલી બાળકના ઘૂઘવાટા હમજી હેક્યા હોય અને એવી રીતે દીકરાને સાતી ઉપર મોટા કર્યા હોય ને એનો દીકરો મોટો થઈને બાપના ગણગણાટ હમજી હેકે ભલામાં બાકી કામવાળીએ મોટા કર્યા હોય એ આશ્રમમાં જ મોકલાવી આપણી કરતાં માતાઓને ખબર હોય સાહેબ બાળક સૌદ પંદર મહિનાનું થાય ત્યાં સુધી કેવળ રડવા સિવાયનો કોઈ પ્રોગ્રામ ના હોય ત્યાં સુધી ગણગણાટ પણ ડાય હોય બાળક રડે પણ એક મા જેવી હોય કે બાળકનું રોણું ઓળખી જાય લાવો હવે એને છે એટલે રડે છે લાવો ભૂખ્યો છો લાગે છે બાળક ભૂકામ રોડે છે ને એ એની માવું ખબર પડી જાય છે આપણે બાપુજીને ઓછી ખબર પડે કારણ કે મા બાળકને રમાડતી હોય તમે જુઓ એ ક્યાં કરો એને ઓહળ દેતી હોય ને મા ઓહડ પાતી હોય ને તો એમ સરસ મજાના ધીરે ધીરે મોઢામાં ગોળ ગોળની છે કાકરી મૂકશે મીઠું લગાડશે અને પછી એ મારો દીકરો પી ગયો એ મારો દીકરો પી ગયો એ એમ મોઢું ખોલી અને અંદર મોઢામાં વાટકી મૂકી દે અને નાક બંધ કરી દે સડપ દિન પી જાય હવે આનો આખતરો બાપુ કરે બાપુજી પાય બાપુજી પાય જાણે પાડા ને પાતો હોય એમ અને પાછો ઉપરથી દારો દે પી નાખવી વાત એટલી છે જેને બાળકોને આવી રીતે હૃદયથી રાખી અને મોટા કર્યા હોય એના બાળકો બાપનો ગણગણાટ ઓળખી શકે અને રીતે થાય મને કહેવાય ગયો ભારત માંથી વૃદ્ધ નીકળી જાય આ દેશની સંપદા નથી આ દેશની સંપદા ગુરુકુળ છે શું રાજેન્દ્ર દાસ બાપુને ગુરુ મળ્યા છે વખાણ નથી કરતો પણ ભારતમાં આંટો માલ્યો કરશનદાસ બાપુ જેવો ભોળો સાધુ તમને ક્યાંય દેખાય તો મને કહેજો બાળક રમતું હોય એના ગુરુ આખી રાત ભજન કરે ને અને હવારે કહે સેવાદાસ બાપુને કહો કે બાપુ જામો પીડ્યો ત્યારે સેવાદાસ બાપુ એટલું કહેતા કે જામો પીડ્યો પણ ફેર પીડ્યો હા એકલા જામા નહીં ફેર પડવો જોવે આપણે ભેગા થાય છીએ પણ કાયમ આમ ભેગા બેજો અઢારે વરણના છેડા તોડી નાખો આવા સમૃ સંતોના ચરણે વી આવજો એ આપણને રાહ દેખાડશે અને આપણી અંદર જે ધાતુ છે ને એ વધારે ભરોસાવાળી બનશે ભાગવત આ શીખવે છે

ઉઘરાણી વાળાને ને ક્યાં કરો વાહે કોણ બેઠું એનું તો ઓળખ ભાઈ બંધ છે કે ભાગીદાર છે શું માણસો એ જલસો કરી લીધો ગજબ હો બાપુ એક ફેક્ટરીમાં આગ લાગી આગ કોઈ હશે કેમિકલ જેની ભાઈ એક્સવાય જેડ પણ એવી આગ લાગી એટલે એટલી બધી ઝડપથી ડાબી સાહેબ આગ લાગી ગઈ એક પણ કર્મચારી એક પણ માણસ ફેક્ટરીની બહાર ના નીકળી શકે આખી ફેક્ટરી ભળતું હા મીડિયા વાળા બધા કે છે આગ લગી કુછ પથા નહીં ચાલતા પણ એનો કંપનીનો માલિક બહુ સારો એ ડાયરેક્ટ આવી ગયો મીડિયામાં કે મિત્રો મારા કર્મચારીઓ નહોતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા કર્મચારી નો હતા મારા ભાગીદારો હતા હું ડિક્લેર કરું છું એનો સરકારી વીમો પેપર ઉપર જે મળવાનો છે તો મળશે જ પણ કંપની તરફથી જેટલા એ જાન ગુમાવી છે એના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા નાખી દઉં છું હવે જે કામ કરતા એના ઘરના ટીવી તો જોતા જ હોય ને એ હજર થઈ બાય કોક જ હોય આવું હજર થઈ ગયા માલિક થોડો કહેવાય ભગવાન કહેવાય ભગવાન આ બચા અહીંયા આવી તો આ હમા આવે આ જે અતાર બાપા જે કંપનીમાં કામ કરતા ઈજ ભળગી હા મમ્મી હ હમ એ તે મનમાં થવા મીડું ખાતામાં એકાવન લાખ આવે હવે હવે એકાવન લાખ નો બાપુ હરખ રાખવો એ દબાવી પાછું રોવું કેવું અઘરું થતું છે બેઠી બેઠી ભગવાન ને મરી જવાય એવું થાય એમાં થોડા કોઈ બાપ નું હાલે બાપા વિધિ ના કોઈ ન ફેરવે આકડા માણસ એ દુઃખ તો થાય બટા લાય તાર બાપા ને ફોટો આગળ જરૂર પડશે છોકરે ફોટો આપ્યો પણ ફોટા માં પોપટભાઈ માથું બે બેન કાળી ટીલ્યું પડી ગયેલો એ બે ને ફોટો મને સપનામાં માં નતું મારે ફોટો હારો કરવો પડશે એ ભગવાન એને આંખ શાંતિ દેજો એ બટા તારું ધ્યાન રાખજે મારા દીકરા અને તમે તે તમારા આત્માને સદગતિ કરજો માયાભાઈ નો પ્રોગ્રામ રાખજો એકાવન લાખ હજી બિચારી આમાં ફોટો સાફ કરતી જાય ધોતી જાય ચાર દરવાજે ટકોરા થયા એમ નહી એમ નહી બેને ફોટો મૂકીને દરવાજો ખોલ્યો તા તો ઘુઘુ ઉભો માવો છોડતો છો તો બોલો એ બેનને થયું કે અત્યારે પદ્માન મળવા આવ્યો શું થયું એમ એ બેન નંબદમાં કે આ મળવા આવ્યો છેલ્લે સમાચાર કે છે કોઈ માણસ બહાર નથી નીકળ્યું

કારણ કે માવો એકાવન નો છો સાહેબ આ એની વાતો નો રે બાપ હે કોઈ કોઈ પણ સમય નથી સાહેબ કાગળ વીણે છે એ તે એપલ નો ફોન લઈને બેઠા એ આમ બેઠા બેઠા આમ કેતા અરે એ ક્યાં કરો એક બેન અને ત્યાં એક ભિખારી માગવા આવ્યો એ દઈ જાજો રોટલો હોય એ તો બેન રોટલો ને એવું દેવા આવ્યા તા કે મેં તમને ભાઈ ત્યાં જોયા હોય એવું લાગે ત્યાં એ ઓલે કીધું કે બેન આપણે ફેસબુકમાં ફ્રેન્ડ છીએ લે હવે આમાં આમાં જોજો તમે આમાં જાય આમાં આમાં કોણ ક્યારે ક્યાં ફ્રેન્ડ થાય એ નક્કી નથી ફ્રેન્ડ તો થાય પાછા ફ્રોન્ડ થાય પણ તમારી ફેસબુક ભાગવત હોવું જોઈએ તમારી ફેસબુક ભગવાન ગીતા હોવી જોઈએ ગીતા ને ખોલી ને મોઢું જોજો કેવો લાગુ છું પગે લાગીને યુવાન મિત્રોને તમારા દીકરા તરીકે ભીખ માંગી વાંચી એક વાર ગીતા વાંચી લેવો અને પછી તમારા જીવનમાં શું ફરક આવે એ જોઈ લેજો આજે માણસ ને એવું થઈ ગયું છે સારી જગ્યાએ સારી હોટલમાં માં બેસવું બેઠા બેઠા ત્યાં પછી જે તે કઈ પીણા પીવાનું સો ટકા હું એમ નથી કેતો કે પણ અમુક આનંદ ન કરતા પછી જાતિ જિંદગી ઈ આનંદ તમને બહુ નડશે પણ અત્યારે જેને રૂડા સત્સંગ કર્યા હોય ને